Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વેકેશનમાં સાંજે બાળકોને આપી શકાય અથવા તો લંચ બોક્સમાં આપી શકાય એવો એકદમ હેલ્ધી અને ટેસ્ટી વધેલી રોટલીમાંથી બનતા નવા નાસ્તાની રીત. જો આવી રીતે તમે એક વખત વધેલી રોટલીનો નાસ્તો બનાવશો તો જાણી જોઈને રોટલી વધારે બનાવશો અને વધેલી રોટલી તો ક્યારેય નહીં ફેંકો, એટલો ટેસ્ટી તૈયાર થાય છે. બાળકોને વેકેશનમાં વારંવાર ભૂખ લાગતી હોય છે, તો આ રીતે તમે બપોરે બનાવીને આપી શકો છો અથવા તો સાંજે ડિનરમાં પણ તમે આ નાસ્તો બનાવીને આપી શકો છો. નાના મોટા બધા ખુશ થઈ જશે. તો તેના માટે પહેલાં આપણે ચટણી બનાવી લઈશું. થોડી કોથમીર લઈ લઈશું ધોઈને, તેમાંથી દાંડલાનો ભાગ કાઢવાની કોઈ જરૂર નથી, દાંડી સાથે જ લેવાની છે. 10થી 12 નંગ લીલા મરચાં, એક ટુકડો આદું લઈશું, થોડા બરફના ટુકડા, લીંબુનો રસ લઈશું. એક લીંબુનો રસ લીધો છે અમે અહીંયા. ત્યારબાદ મીઠું લઈશું. હવે આપણે મિક્સરના જારમાં બધી વસ્તુ એડ કરી દઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. અને અમે અહીંયા જે દાળિયાની દાળ આવે છે રોસ્ટેડ એ લીધી છે, એની જગ્યાએ તમે શેકેલી સિંગ, ખારી સિંગ, મોરી સિંગ અથવા તો પાપડી અથવા ગાંઠિયા પણ લઈ શકો છો. બધી વસ્તુ મિક્સરના જારમાં એડ કરી દેવાની, બરફના ટુકડા નાખવાના, પછી જરૂર પડે તો 2 કે 3 ચમચી પાણી એડ કરવાનું. આ ચટણી એકદમ પાતળી તૈયાર નથી કરવાની, થોડી થીક રાખવાની છે. ચટણી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતનું ટેક્સચર રાખવાનું છે તેનું. આ ચટણી તમે સેન્ડવિચમાં પણ વાપરી શકો છો અને કોઈ ફરસાણની સાથે પણ ખાઈ શકો છો. આ એટલી જ ટેસ્ટી લાગે છે. ચટણી તૈયાર થઈ ગઈ છે. બરફ નાખવાથી ચટણી એકદમ સરસ ગ્રીન તૈયાર થાય છે. હવે આપણે રોટલીમાંથી નાસ્તો તૈયાર કરીશું. તો તેના માટે એક રોટલી પહેલાં લઈ લઈશું, તેની ઉપર બટર લગાવી લઈશું આ રીતે મેલ્ટેડ. તમે સોલ્ટેડ અથવા તો રેગ્યુલર બટર જે આવે છે સોલ્ટ વગરનું એ પણ લગાવી શકો છો. જે ગ્રીન ચટણી આપણે તૈયાર કરી છે એ લગાવીશું. તમને જેટલી ગમે એટલી તમે લગાવી શકો છો. બાળકોને ખાવાની હોય તો તમે ઓછી પણ લગાવી શકો છો. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો. હવે આની અંદર આપણે ઝીણી ઝીણી સમારેલી ડુંગળી અને ઝીણા ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરીશું. બંને વસ્તુ આ રીતે એડ કરી દેવાની રોટલીની ઉપર. ત્યારબાદ ચાટ મસાલો થોડો પાથરીશું, તેની ઉપર ભભરાવીશું આ રીતે, અને થોડું અમથું મીઠું, કેમ કે આપણે સોલ્ટેડ બટર લગાવેલું છે એટલે મીઠાનું પ્રમાણ એ રીતે લેવાનું. ત્યારબાદ તેની ઉપર આ રીતે ચીઝ છીણીને નાખીશું. તમે અહીંયા મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો અને આ રીતે પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો. બંને ચીઝ મિક્સ પણ તમે લઈ શકો છો. બાળકોને ચીઝવાળી વસ્તુ વધારે ભાવતી હોય છે એટલે તમે તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછું નાખી શકો છો.
આ રીતે ચીઝ પાથરી દેવાનું. તેની ઉપર આપણે બીજી રોટલી મૂકી દઈશું અને તેની ઉપર પણ બટર લગાવી લઈશું. મેલ્ટ થયેલું બટર હોય એટલે ફટાફટ લાગી જશે. આ રીતે આ 3 લેયરમાં આપણે બનાવીશું, પણ તમે અહીંયા 2 લેયરમાં પણ કરી શકો છો. હવે આપણે ફરીથી આની ઉપર ગ્રીન ચટણી લગાવીશું. જો તમારે આની ઉપર ફરીથી ગ્રીન ચટણી ના લગાવવી હોય તો તમે ટોમેટો કેચઅપ અથવા તો મેયોનીઝ પણ લગાવી શકો છો. તમે તમારી પસંદગી પ્રમાણે લગાવી શકો છો. ગ્રીન ચટણીની જગ્યાએ તમે મેયોનીઝ અને ટોમેટો કેચઅપ એકલા પણ લગાવી શકો છો અથવા તો તંદૂરી મેયોનીઝ પણ લગાવી શકો છો. હવે આપણે ફરીથી કેપ્સિકમ નાખીશું ઝીણા અને ડુંગળી પાથરીશું એ જ રીતે ઝીણી સમારેલી. થોડું થોડું જ પાથરવાનું છે. તેની ઉપર ફરીથી આપણે ચાટ મસાલો અને ચપટી મીઠું ભભરાવીશું. મીઠાનું પ્રમાણ વધારે ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. જો તમે રોટલીમાં પણ રોટલી બનાવતી વખતે પણ મીઠું નાખ્યું હોય તો મીઠું નાખવાની કોઈ જરૂર નથી, કેમ કે ચીઝમાં પણ થોડું સોલ્ટ હોય જ છે અને બટરમાં પણ હોય છે. ફરીથી આપણે તેની ઉપર આ રીતે ચીઝ ભભરાવીશું. અહીંયા પણ તમે બંને ચીઝ મિક્સ અથવા તો પ્રોસેસ અને મોઝરેલા બેમાંથી એક ચીઝ પણ લઈ શકો છો. ત્યારબાદ ફરીથી બીજી રોટલી પર બટર લગાવી અને આ રીતે ઊંધી પાથરી દેવાની અને થોડું પ્રેસ કરી દેવાનું. ઉપરની રોટલી પર પણ બટર લગાવવાનું અને તેને ઊંધી પાથરવાની. હવે એક નોનસ્ટિક પેનમાં આપણે થોડું બટર મૂકીશું આ રીતે અને એકદમ ધીમા ગેસે આપણે રોટલીને શેકાવા દઈશું. તાવેતાની મદદથી થોડું થોડું પ્રેસ કરવાનું એટલે સરસ રીતે સેટ થઈ જાય આ રીતે. અને ગેસ આપણે એકદમ ધીમો રાખીશું એટલે સરસ ક્રિસ્પી નાસ્તો તૈયાર થશે આપણો. આને તમે રોટી સેન્ડવિચ પણ કહી શકો છો. આ રીતે એક બાજુ સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે ચેક કરી લેવાનું અને બીજી બાજુ ઉપર બટર લગાવી લેવાનું ફરીથી અને તેને આપણે ધીમે રહી અને પલટાવી દઈશું એટલે બીજી બાજુ પણ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય. તમે જુઓ કેટલી સરસ આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી. તમે અહીંયા બટરની જગ્યાએ તેલ અથવા ઘી પણ લગાવી શકો છો. આ રીતે બંને સાઈડ એકદમ ક્રિસ્પી કરી લેવાનું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી ગમતી હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સરસ રીતે બંને બાજુ ક્રિસ્પી થઈ ગઈ છે આપણો નાસ્તો અથવા તો સેન્ડવિચ. હવે આપણે તેને આ રીતે પીઝા કટરથી અથવા તો ચપ્પાની મદદથી કટ કરી લઈશું.
એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે આ. જો આ રીતે તમે બાળકોને બનાવીને આપશો તો રોટલી ખાવાની પણ ના નહીં પાડે, એટલી ટેસ્ટી લાગે છે આ. અને ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. સાંજે ડિનરમાં પણ તમે આ બનાવી શકો છો. સવારે રોટલી વધારે બનાવી દેવા દો તો સાંજે તમે ડિનરમાં પણ આ બનાવીને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી વધેલી રોટલીનો નવો નાસ્તો ફ્રેન્ડ્સ. જો તમે ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, તમને અમારી આ નવા નાસ્તાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે આ રીતનો નાસ્તો બનાવો છો કે નહીં તે પણ અમને કમેન્ટમાં જણાવજો ફ્રેન્ડ્સ. તમે વધેલી રોટલીમાંથી બીજું શું શું બનાવો છો તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને અમારો વિડીયો તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ અમને જણાવજો, જેથી અમને પણ આઈડિયા આવે. જો તમે ક્યારેય આ રીતે ના બનાવ્યો હોય તો એકવાર ટ્રાય કરજો, આ બાળકોને ખૂબ જ ભાવશે. સાંજે બાળકોને ભૂખ લાગતી હોય છે ઘરે બેઠા બેઠા, તો આ રીતે તમે બનાવીને આપી શકો છો. ઉપર અમે આ રીતે ચીઝ છીણીને નાખ્યું છે. તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો, અથવા તો તમે તેની જગ્યાએ ટામેટોનો સોસ અથવા તો મેયોનીઝ પણ લગાવી શકો છો ઉપર, અને એમનેમ પણ તમે સર્વ કરી શકો છો. અત્યારે ગરમીમાં બહારના પીઝા અને બર્ગર, સેન્ડવિચ બાળકોને આપીએ તેના કરતાં આ રીતે જો ઘરે બનાવીને આપશો તો બાળકોની હેલ્થ પણ નહીં બગડે અને બાળકો હોંશે હોંશે ખાશે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.